વાતાવરણમાં વારંવાર આવતા પલટાથી કેરીના પાકને નુકસાન. Valsad જિલ્લાના મુખ્ય પાક પર કેરી પર માઠી અસર પડી છે. મે મહિનામાં આવેલા માવઠાએ કેરીને નુકસાન પહોંચાડ્યું હતું અને ફરીથી વરસાદની આગાહી કરાતા ખેડૂતોની ચિંતા વધી છે. બાગાયતી વિભાગે ખેડૂતોને પાક બચાવવા માટે જેટલા સૂચન આપ્યા છે તેના પર કામ તમામ ખેડૂતો કરી રહ્યા છે. જો કે પરિપક્વ થયેલી કેરીઓને ઉતારી લેવા માટે સૂચન કરવામાં આવ્યું. આંબા નમી પડેલી કે નબળી ડાળીઓને પણ ટેકો આપવા માટે અપીલ કરવામાં આવી છે. ખેત પેદાશોને ઢાંકવા માટે સૂચના આપવામાં આવી છે.
છ મેથી વરસાદ ચાલુ છે, આજે બાવીસ તારીખ થઈ. રોજ આગાહી હોય અને વરસાદ થોડો ઘણો આવી જ જાય. એક બે દાડા છોડો એટલે વરસાદ બપોર પછી તો આવી જ જાય. અને વરસાદ વાવાઝોડાનું નુકસાન બહુ જ થઈ ગયું, પણ વરસાદને લીધે પછી અમારે કારી બેડવાની કે કેરી ઝાડ પર તે બી નુકસાન થઈ ગયું. ભાવ બી બહુ ઓછા મળ્યા, માલ બી બહુ ઓછો પડ્યો અને ભયંકર પારાવાર નુકસાન છે. અમારા જે ખેતીના પૈસા ખર્ચેલા આખું વર્ષના તેના અમને કેટલા કંઈ નક્કી નથી કે શું મળે અમને. અમારા અમારા પોતાના માટે બી બહુ તકલીફ પડવાના આ વખતે ભયંકર. અમારે આખું વર્ષ ખેતી કેરી પર જ આધાર હોય અને કેરી પર આખું વર્ષ ચલાવવાનું, પણ કેરીની સિઝન ફેલ થઈ એટલે અમારું તો આખું વર્ષ બગડી ગયું છે.
માંડ એક તો વીસ એક ટકા કેરી હતી, એમાં બી પચાસ ટકા કેરી પડી ગઈ, સાઠ ટકા કેરી પડી ગઈ. એટલે એમાં બીજું કે એટલો બધો નુકસાન થયું કે લાખના બાર હજાર જ થયા. ને બીજું કે સરકાર તરફથી સર્વે કરી ગયા છે, પણ એનો કોઈ હજુ રિપ્લાય કોઈ, એટલે ગવર્મેન્ટ તરફથી હજુ કંઈ આવ્યું નથી. અમે ઈચ્છીએ કે કંઈક વળતર અમને ખેડૂતોને મળે. અને પાછો આવતીકાલથી ત્રણ દિવસ માટેની નવી આગાહી આવી છે, એટલે જે માલ બચેલો છે તે બી અમે ના છૂટકે કુમળો તો કુમળો પાડી લેવો પડે છે. એટલે અમારે કુમળા કેરીનું બી વજન ઓછું થાય અને આ બાજુ વેપારી પૈસા ઓછા આપે કુમળી કેરીના, એટલે ખેડૂતોને બંને બાજુથી નુકસાન છે.
સોળ જેટલી ટીમો બનાવી અને એનો પ્રાથમિક સર્વે ઓલમોસ્ટ નેવું ટકા નવ્વાણું ટકા થઈ ગયો છે અને ફાઇનલ રિપોર્ટ જે પણ બનશે એ બાગાયત વિભાગ, ખેતીવાડી વિભાગ સાથે સંકલન કરી અને રિપોર્ટ મોકલીશું. Valsad, પારડી, ઉમરગામ એમાં વાવાઝોડાનો અસર વધારે થઈ છે. ધરમપુર, કપરાડામાં પણ છે. એટલે ઓવરઓલ આખા જિલ્લામાં જે પ્રાથમિક સર્વેમાં ઝાડ પણ પડી ગયા છે અને એ નુકસાનની સંભાવના રહેલી છે.
લગભગ આડત્રીસ હજાર જેટલા હેક્ટરમાં કેરીનું વાવેતર છે અને ગત દસ પંદર દિવસ પહેલાં પણ આપણું થોડું વરસાદ અને વાવાઝોડું આવ્યું હતું, એના લીધે ઘણી કેરી ખરી પડી છે. પરંતુ હવે પછી જે કેરી જે છે એમાં પચાસથી સાઠ ટકા જેટલું આપણા ખેડૂતોએ લણણી કરીને બજાર વ્યવસ્થા કરી દીધી છે અને બાકીની જે કેરીઓ જે છે, જે અપરિપક્વ છે, એને આપણે ટેકા મંડપ દ્વારા ટેકા આપીએ કે જેથી વરસાદ અને વાવાઝોડા પવનમાં એ ટકી શકે. અને આ જ્યારે વરસાદ અને પવનનો વર્તારો હોય અને જ્યારે આવતો હોય ત્યારે ખેડૂત મિત્રો કોઈ ઝાડ પર ચડવું નહીં અને આપણે ત્યાં જે કામ કરનાર શ્રમિક છે એને પણ આપણે સુરક્ષા આપણે સાચવવી, જેથી આપણને કોઈક મુશ્કેલીનો સામનો ના કરવા પડે.